ગ્રામ પંચાયત ચૂંટણી 2025, જિલ્લો ડાંગ. ડાંગ જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ. વરસાદી માહોલ વચ્ચે મતદારોમાં મતદાનને લઈને જોવા મળ્યો ભારે ઉત્સાહ. યુવા મતદારો સહિત વયોવૃદ્ધ મતદારો પણ મોટી સંખ્યામાં મતદાન મથકે પહોંચ્યા. જિલ્લાની 42 ગ્રામ પંચાયત બેઠક માટે કુલ 62,789 મતદારો કરશે મતાધિકારનો ઉપયોગ. ગ્રામ પંચાયત ચૂંટણી 2025ને લઈ ડાંગ જિલ્લામાં આજરોજ વહેલી સવારે 7 વાગ્યાથી શાંતિપૂર્ણ માહોલમાં મતદાન શરૂ થયું છે. જિલ્લાની કુલ 42 ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં વહેલી સવારથી વરસાદી માહોલ વચ્ચે પણ મોટી સંખ્યામાં મતદારો મતદાન કરવા પહોંચ્યા છે. યુવા મતદારો સહિત વયોવૃદ્ધ મતદારો પણ મોટી સંખ્યામાં મતદાન મથકે પહોંચી લોકશાહીમાં પોતાની ભાગીદારી નોંધાવી રહ્યા છે. આ સાથે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને વહીવટીતંત્ર દ્વારા લોકોને ચૂંટણીમાં પર્વમાં વધુમાં વધુ ભાગ લઈને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા અપીલ કરાઈ હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે. રિપોર્ટર રમેશ મહલા, ડાંગ.
Mata ચાલવા ઠોકી દેના કચાલ.